Navsari શહેરના ગ્રીડ હાઈવે પાસે આવેલા આહાર નામની ફાસ્ટ ફૂડની દુકાનમાં શોર્ટ સર્કિટને કારણે આગ લાગતા ફાયર બ્રિગેડની જાગૃતતાને કારણે મોટી જાનહાનિ ટળી હતી. Navsari શહેરના ગ્રીડ હાઈવે પાસે આવેલા આહાર નામની ફાસ્ટ ફૂડની દુકાનમાં શોર્ટ સર્કિટને કારણે આગ લાગી હતી, જેની જાણ ફાયર વિભાગને કરવામાં આવતા માત્ર 30 મિનિટની અંદર આગ ઉપર કાબુ મેળવી લીધો હતો. ઘટનામાં દુકાનમાં મૂકેલા ફ્રીજ સહિત ફર્નિચર બળીને ખાખ થયું હતું, જોકે કોઈ મોટી ઘટના કે ઈજાગ્રસ્ત થયું ન હતું. આગને કારણે ધુમાડો વધુ વકરતા થોડા સમય માટે ફાયર બ્રિગેડના લાશ્કરોને આ આગના ગોટાઓને કારણે મુશ્કેલી આવી હતી, પરંતુ અડધો કલાકની અંદર આગ કાબૂમાં લેવાઈ ગઈ હતી, જેમાં છ ફાયર ફાઇટરોનો આગ ઉપર કાબુ મેળવવા ઉપયોગ કરવામાં આવ્યો હતો. દુકાનના માલિક દિનેશ અગ્રવાલ છે. દુકાનમાં મૂકેલું ફર્નિચર તેમજ ફ્રીજ સહિતનો સામાન બળીને ખાખ થયો હતો.
આજે 7:50 કલાકે Navsari ફાયર કંટ્રોલ પર ફોન આવેલ, કબીલપોર આહાર સેન્ડવિચની દુકાન છે, શોપ, એની અંદર શોર્ટ સર્કિટથી કંઈક આગની ઘટના બનવા પામેલ. મારા ફાયર ફાઇટરો તાત્કાલિક જ ફાયર ટેન્ડર લઈને ઘટના સ્થળ પર ગયેલ અને અડધો કલાકની જહેમત બાદ આગને કાબૂમાં લીધેલ છે. આગમાં દાખલા ફ્રીજ છે, આઈસ્ક્રીમ મૂકવાના જે સાધનો છે એ બધા બળી જવા પામેલ છે. આગમાં કોઈને ઈજા કે જાનહાની થયેલ નથી.
Bureau report, NTC News, Navsari.